આ રોટાવેટર હોત ને તો ફાયદો થાય. હવે તો પૂરા થઈ ગયા. હવે નો કંટ્રોલ થાય. એ ઓલા કે રેવા દે હવે. પાણી
ઓલા બે ખાતા લઈ ગયા છે ને.
વિડીયો કઈ ઉતાર્યો કે નથી ઉતાર્યો? વાત કરવી પડે પછી. તારનું હે શેનું હે આ? આને ભાંગી નાખો ઓમ એલા, આમ ભાંગી નાખો આડા આડા ભાંગી નાખો એટલે અહીંથી બંધ થઈ ગયા.
હાલો હાલો હાલ્યો આને. હા સંદોકા હાલો ભાગી નાખો
થઈ ગયા ખર્ચી આવી વી ગયા. આ અહીંયા લઈ લે પાણી. એ એ થોડાક આમ ઘઉં ઉપાડી લે, ઉપાડીને આમ આમ હલાય ઠરી ગઈ છે. પણ સેમ્પલ તો રહે ને. હવે પૂરું થઈ ગયું.
તાર પણ ભેરા નથી થાય એમ પણ એને.
આમાં છે ને ગમે ઈ ઘા થઈ ગયેલો છે, ગમે એનો.
હે
ન્યા તાર
અહીંયા ઠરે તો જ ભેગું થાય.
પણ આમ ન કરો.
આમાં કોથળો ક્યાં મારો?
ક્યાં ગોતવું ઓટા?
તો આ મણ ઘઉં ની વાત નથી.
આ તને કહો આગ કેમ લાગી એમ હું તને કહું.
આમ સૂંઘી નાખે ને
ફોન કર્યો ને તે ખાલી આ શેનો સાઈડ કરો બોલો.
આ લોકો હજી અહીંયા હતા જ, હજી ધીરે પીગે ધમલો ની બે.
પૂગ્યો હજી તો ધીરે.
ઈ તરતરાટી બોલ્યો, મેં તરત જોયું તો મેં લે આ શું હરગયું, તા તો ઘઉં ઉપડ્યા.
ધીરે હજી પૂગ્યો છો.
ઓલા ઘઉં, ઓલા ખાપા એક ઘઉં છે.
તો ખાપા છે, ઈ હરગાવો તો ક્યાં વાંધો.
ના ના ઈ બિચારો
જો આમ જો ઓલા સોટી ગયા, જો આમ
એમાં અહીંયા કોઈનો ડો દેવાનો
ઓલા ખૂણે જો આવું ઝાડવું હોય ને તો ઠરે. કઈક જો ઈ
ના ના પણ કેમ
એમને નો ઠરે.
એક વખત મારે ઘઉં નીકળી ગયા, મારે સાંભળે ઓણા જો અને બીજે દી હરગ્યું ઘઉં વાળું. ત્રીજે દી હરગ્યું.
એમ નથી, સપ્તસન હોય તો અહીંયા હરગીએ, પણ એ લાઈન ક્યાં છે ને ક્યાં તાર છે એ ટાઈટ માં ઢીલા હોય ને તોય હરગી જાય.